રાહુલ ગાંધી ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. ને ગુજરાતમાં તો મળીએ એના મૂળિયા જ ઉખડી ગયેલા છે.
અંગ્રેજોને પણ અભિમાન હતું અને રાવણને પણ ગુમાન હતું. અને જે અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં નતો આથમતો, એ અંગ્રેજોને દેશ છોડવાની પણ ફરજ પડી. ત્યારે આજે પણ જે સત્તા સ્થાને લોકો જે સત્તાના નશામાં, સત્તાના ગુમાનમાં છે, એમણે પણ સમજી લેવું પડે કે આ ગાંધી સરદારનું ગુજરાત છે.
8 અને 9 એપ્રિલે ગુજરાતના અમદાવાદ ખાતે કોંગ્રેસનું અધિવેશન યોજાવાનું છે અને આ અધિવેશનમાં કોંગ્રેસના કેન્દ્રીય સ્તરના નેતાઓના ધામા અમદાવાદમાં જોવા મળશે. અને તે વચ્ચે જ્યારે કોંગ્રેસ અધિવેશનને લઈને આરોગ્ય મંત્રી rushikesh patel ને પ્રશ્ન કરવામાં આવ્યો તો તેમણે શું કહ્યું તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષો ઠક્કર. જ્યારે એક પત્રકાર દ્વારા આરોગ્ય મંત્રી rushikesh patel ને પૂછવામાં આવ્યું કે તમે કોંગ્રેસ અધિવેશન વિશે શું કહેશો, ત્યારે તેના જવાબમાં rushikesh patel એ જણાવ્યું હતું કે કોંગ્રેસ ગુજરાતમાં અધિવેશન યોજે કે દિલ્હીમાં અધિવેશનનું આયોજન કરે, કોઈ જ અસર એક પણ રાજ્યમાં નથી જોવા મળવાની. તે રીતનો જવાબ rushikesh patel દ્વારા આપવામાં આવ્યો. તો તેમણે વધુમાં શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
રાહુલ ગાંધી ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. ને ગુજરાતમાં તો મળીએ એના મૂળિયા જ ઉખડી ગયેલા છે. કોંગ્રેસ જેવું ગુજરાતમાં કંઈ બચ્યું નથી. અને ખુદ રાહુલ ગાંધીજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા એમના માટે જ એક ઇસ્યુ છે. એટલે જરા આ તો ઠીક છે, હવે અહીંયા આવ્યા અને બેસે ને જોશે આખું એમનું જે આખી મિટિંગ પત્યા પછી તમારું પણ રિપોર્ટિંગ શું આવે જોજો.
ઘોડા રેસમાં ચાલશે ખરી કોંગ્રેસ?
મેં કહ્યું કે ઘોડાને ગધેડા જ ઓળખવા મુશ્કેલી પડે એવું છે.
જે રીતે વાત કરવામાં આવે તો rushikesh patel દ્વારા જણાવવામાં આવ્યું આડકતરી રીતે કે ભલે કોંગ્રેસ અધિવેશન ગુજરાતમાં યોજી રહી હોય, પરંતુ તેની કોઈ પણ અસર ભારતીય જનતા પાર્ટી ઉપર નથી થવાની, તે ચોક્કસ બાબત છે. અને તેના વળતા પ્રહારમાં પણ કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે જે રીતે રાવણનો અભિમાન હતો તો રાવણનો અભિમાન પણ તૂટી ગયો છે, તો તમારો કેમ નહીં તૂટે? આ રીતનો વળતો જવાબ પણ અમિત ચાવડા દ્વારા આપવામાં આવ્યો. તો એકવાર અમિત ચાવડાને પણ સાંભળી લઈએ કે તેમણે શું કહ્યું.
અમારામાં હવે ઘોડા જ રહ્યા છે. જે બીજા હતા એ કદાચ ભાજપમાં હશે ને એમને હજુ ફરક શોધતા હશે, એમાં બહુ પડવું નથી. પણ ખાસ કરીને અંગ્રેજોને પણ અભિમાન હતું અને રાવણને પણ ગુમાન હતું. અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં ક્યાંય આથમે નહીં, અને એ જોર જુલમ અત્યાચારનું શાસન આ દેશમાં વર્ષો સુધી કર્યું અને એની સામે પણ આ ગુજરાતની પાવન ભૂમિમાંથી ગાંધી સરદારના નેતૃત્વમાં આખા દેશમાં આઝાદીની લડાઈ લડાઈ અને જે અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં નતો આથમતો એ અંગ્રેજોને દેશ છોડવાની પણ ફરજ પડી. ત્યારે આજે પણ જે સત્તા સ્થાને લોકો જે સત્તાના નશામાં, સત્તાના ગુમાનમાં છે, એમણે પણ સમજી લેવું પડે કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકોએ અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને નવા અંગ્રેજો સામે લડાઈને ન્યાય પથ પર સંકલ્પ સાથે, સમર્પણ સાથે સંઘર્ષ કરવાની શરૂઆત 8 અને 9 એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે.
જે રીતે વાત કરવામાં આવે તો rushikesh patel દ્વારા જે કોંગ્રેસ અધિવેશનને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું, તો તેની સામે અમિત ચાવડાએ પણ વળતો પ્રહાર કર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે ભલે કોઈ પણ નિવેદન ભાજપ દ્વારા આપવામાં આવતું હોય, પરંતુ અભિમાન તો રાવણનું પણ તૂટ્યું છે. એટલે એ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે તમે ગમે તેટલા સત્તામાં તમારી ગુજરાતમાં જોવા મળતી હોય, પરંતુ છતાં તમે અભિમાનમાં ફરતા હો, છતાં પણ એક સમય તો તમારી સત્તા તૂટવાની જ છે. તે રીતની વાત અમિત ચાવડા દ્વારા કરવામાં આવી. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી.